ગુજરાત યુનિવર્સિટી વર્ષ બે હજાર ચોવીસ પચીસની ભાઈઓની કબડ્ડી સ્પર્ધામાં કુલ ચુમ્માલીસ ટીમોએ ભાગ લીધો હતો. વરસાદના કારણે અધૂરી રહેલી સ્પર્ધા તારીખ પાંચ દસ બે હજાર ચોવીસના રોજ શનિવારના રોજ રમાઈ હતી, જેમાં વિરમગામ શહેરની D C M કોલેજના પોતાના પુલથી ટીમોમાં માત આપીને ફાઇનલમાં પહોંચી હતી, જ્યારે સામે સમર્પણ આર્ટ્સ કોલેજના ગાંધીનગર પણ એમના પુલના અન્ય ટીમો માટે માત આપી ફાઇનલમાં પહોંચી હતી. વિરમગામ કોલેજ અને સમર્પણ કોલેજ વચ્ચે હાઈ વોલ્ટેજ કહી શકાય એવી ખૂબ જ તંદુરસ્ત સ્પર્ધા રહી હતી. છેલ્લી ઘડી સુધી ચેમ્પિયન કોણ બનશે તે સમર્પણ કોલેજની લાસ્ટ રેડમાં વિરમગામ કોલેજના ડિફેન્ડરો જબરજસ્ત ટેકલ કરીને એક પોઈન્ટથી વિજયી બની હતી. ગુજરાત યુનિવર્સિટીના સતત બીજા વર્ષે D C M college અને ચેમ્પિયન બની છે, ત્યારે વિરમગામ કોલેજ તેમજ વિરમગામ પંથકનું ગૌરવ વધાર્યું છે. આગામી ઓગણીસ દસ બે હજાર ચોવીસથી ત્રેવીસ દસ ચોવીસ દરમિયાન ત્રણ વિદ્યાર્થીઓ જૂન જૂન રાજસ્થાન મુકામે ગુજરાત યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરશે અને ગુજરાત કોલેજ તેમજ વિરમગામ કોલેજ પરિવાર અને મંડળે વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.